હે તું તો બરડા ડુંગરે બેઠી આય, મારી
આ છે બોસ આપણા. નામ બોલો, નામ શું છે?
મુકેશ છે, મુકેશ. હલો.
મુકેશભાઈ. તમારી શોપ પેલા ચેકેસ રોડ ઉપર હતી,
યા, મારી ચેકર ઉપર કોર્નર શોપ હતી.
હવે તેર પાઉન્ડ ની એક, બે ના કઈ તેર
આ તેર પાઉન્ડ. એક તો એટલે તેર આપ તમને ચૌદ લેજો.
તેર ને આ આ કાર્બન, આ રાજાપુર.
આ છે ને આપણે આની અઢાર પાઉન્ડ છે, ચાર કિલોનું બોક્સ આવે.
આને શું પ્રાઇસ? આ પેલું રસ રોટલી માટે
હા, રસ રોટલી માટે કાપી નહીં ખવાય, બહુ ફાઇન લાગે.
પાકેલી છે.
હા, મસ્ત પાકેલી. આ રાજાપુર ખાવાની ખુશ થઈ જાય માણસ.
ઈ ક્યાંની છે? દેહી ને
આ બધી દેશી કેરી છે, પોરબંદરની છે, સુદામાવાળાની.
પોરબંદર સુદામા વાળા. હા ભાઈ, આના અઢાર પાઉન્ડ છે. આ બી બહુ જોરદાર આવે.
Moroccan watermelon, very sweet.
One twenty nine. આ બાજુ થપા છે અને આ હે દીવ બજાર. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. ગુડ મોર્નિંગ બધાની. વેધરનું કહીએ તો આજ પવન હે થોડો થોડો, અને સમજો ને કે એવું સમર તો ચાલુ થઈ ગયો, પણ અટાણે વેધરનું કઈ નક્કી નહીં. વરસાદ આવે જાય કારક અને પવન ને એવું બધું ચાલુ હોય સમરમાં. લગભગ વરસાદ તો ચાલુ જ હોય, એકાદો દીમાં સાંજી હોય કે હવારી હોય કે રાતી આવે જ જાય. તો એવું હે આ દેશનું વેધર. અને આજ થોડોક પવન હે ને બાકી તો હાઈકલા તડકો નીકળે થોડો થોડો. અટાણે ચૌદ ડિગ્રી હે, પણ પવન છે એટલી થોડીક ઠંડી ન કહેવાય, પણ હાલું રહ્યા બધા મજામાં હે. ભગવાન બધા એની રક્ષા કરે. આપણે હમણાં કઈ નવીનમાં નથી આવતું એટલે વિડીયો કારક કારક મૂકા અને ટાઈમ મળે તારું કામી જા, એટલે કામીથી ટાઈમ મળે તારા મૂકતો રહે. તો ભેગા રહીજો, સાથ સહકાર આપજો અને નિલેશભાઈની સપોર્ટ કરવાનું ન ભૂલતા. મેરનો દીકરો છે આપણો અને આપણું ગર્વ કહેવાય. આપણે માતાજીને બધે આપણી જો કે બધા એ રીતના ન કરે હગે અને એની આવું જો કામ ઉપાડ્યું હોય તો એનું આપણે કંઈ ન કરે હગીએ તો ખાલી સપોર્ટ તો કરે જ હગીએ. તો સપોર્ટ કરજો.
બહુ જોરદાર પાર્ક છે અહીંયા નોટિંગહામની બાજુમાં ગામડું છે અને જોરદાર જો મસ્ત મસ્ત વેધર છે અને છોકરાને રમે આમાં પાર્કમાં. આવા બધા પાર્ક હોય અહીંયા અને અહીંયા રોડ કામ હાલે છે. આ જેસીબી હાલે છે. મેલ્ટન રોડની રોનક છે જો, દેશી સ્વીટ અને આ બાજુ બધાય. અટાણે મેલ્ટન રોડમાં એવી રોનક હોય હાંજી પાંચ છ વાગ્યા પછી જોરદાર બધાય. ચાર પાંચ વાગ્યા પછી તો આ સમજી લ્યો કે પોરબંદરની ચોપાટી ને રાણીબાગ ને કમલાબાગ ને એ બધું છે ને આ સ્ટ્રીટ ફૂડ ના હાવ ઢગલા છે ચારે બાજુ. જો આ બધા આ હે ને ટૂંકમાં એ કે ઇન્ડિયાના જે ગામ નાના નાના સ્ટ્રીટ ફૂડ બધા છે એ આ રીતના મેલ્ટન રોડ ઉપર મળી રહે તમને, જી પણ જતો હોય. પાનની દુકાનો અહીંયા જોઈએ તો બધી વસ્તુ છે ને આપણી જ મળી જાય. ટૂંકમાં એ કે કેરીયુથી માંડીને જોરદાર બધી વસ્તુ. આ મેલ્ટન રોડ ઉપર જ છે ભાઈબંધની દુકાન છે, આપણો ફ્રેન્ડ છે. પેલા એની ચેકર્સ રોડ ઉપર શોપ હતી, દુકાન વેચી નાખી એની. અટાણે આ દીવ બજાર કરીને છે એક નાનકડું, એમાં બધા યુનિટ હોય, નાની નાની દુકાન હોય બધી પાનની છે. અને આ ભાઈ ન્યા કરી. ચાલો જઈએ આપણી અને તમને બતાવીએ મેલ્ટન રોડનો નજારો. અટાણે જોરદાર છે. બાકી ને આ છે દીવ બજાર. કેરીઓના થપ્પા માર્યા જો આ બાજુ છે જમ્બો. I don't know કઈ કેરી હોય. આ બાજુ થપ્પા છે અને આ હે દીવ બજાર. જોવે લ્યો, ફ્રેશ ફ્રેશ. ભાવ છે ક્યાં ગયા ભાવ કામ હે આનો? જોવો વાહ, કે કેરીઓ ના થપ્પા છે હો. જુનાગઢની હે ને? વાહ ભાઈ વાહ, જુનાગઢની મેંગો કેસર કેરી. હા, કાશી છે થોડી. અને આ બીજી, આ બી કોઈક બીજી કંપની ક્યાં નહીં હોય. આ તો પીરા બોક્સ ક્યાં નથી ખબર. આ ને કાર્બન ફ્રી. હા, એ હમણાં હર્ષિભાઈ દુકાને આપણે જોયા હતા ને, એ જ આ કાર્બન ફ્રી એ બી આ ભાઈ રાખે. હવે આની પ્રાઇસ શું હોય ખબર નહીં ભાઈની. જોવે લ્યો, આ કેરીઓ તો જોવો મસ્ત. આ મેલ્ટન રોડ હે, મેલ્ટન રોડ આ બાજુથી ને આ બાજુ બેલગ્રેવ રોડ. મેલ્ટન રોડ ને બેલગ્રેવ રોડ ને બધું મિક્સ થાય આ. અને તરબૂચ જોવો મસ્ત મસ્ત જબરજસ્ત, એવડા એવડા તરબૂચ હાથમાં ન ઉપડે. પંદર પંદર વીસ વીસ કિલોના હે તરબૂચ. અને આ કેરીઓ જુનાગઢની છે. અને આ કાની હોય ખબર નહીં, આવે ભાઈ તો પૂછીએ આપણે. આ બાજુ ખબર નહીં ભાઈ આવે તો હું વાત જો. ને જા આ તરબૂચ છે, આપણો ભાઈબંધ જ છે. અહીંયા કેરીયું છે, અહીંયા છે. અને આ ચેકેસ રોડ ઉપર ભાઈ હતો, ચેકેસ રોડ ઉપર હતો ભાઈ, દુકાન હતી એની, તો એની દુકાન તો વેચી નાખી. પછી અહીંયા દીવ બજારમાં આવો સ્ટોર કર્યો ચિંકો, મેલ્ટન રોડ થપ્પા.
એમ બે લેતા એ ખોટું કહેવાય એમ.
ને આ રાજાપુરી છે,
ચાલો, પણ મેં ક્યાંથી બદલાવી લાવો તમારે, હું બદલાવી આવું બીજેથી.
બહુ મોટી મોટી આવે રાજાપુરી, પાંચ કેરી આવે આમાં.
છેતરવાની જ વાત છે બધાની. ચાલો, મારે મોડું થાય છે, તમે પછી આવી દસ વાગે ખુલે છે ને દુકાન?
હવે ભાઈ આવે તો આપણે પ્રાઇસ પૂછીએ ને.
હા, તો સાત વાગે આવી બસ.
આ કઈ બોર્ડ કે ને ભાઈ ને એમ જ છે, ખાલી એડ્રેસ ને ફોન નંબર નાખી દઉં. આવવું હોય તમારે તો પ્રાઇસ આપણે ભાઈ આવે તો પૂછ્યું આપણે કેટલી છે. આવું કંઈક છે મેલ્ટન રોડ, દીવ બજાર. દીવ બજારમાં છે આ સ્ટોર.
અને આ પાનની દુકાન, પાન પટ્ટીમાં હોય ખાવો હોય તો આવે છે.
હેલો.
મુકેશભાઈ, તમારી શોપ પેલા ચેકેસ રોડ ઉપર હતી ને?
યા, મારી ચેકર્સ ઉપર કોર્નર શોપ હતી. યા,
હવે આ કઈ, આનો એડ્રેસ?
આપણું છે દીવ બજાર, Melton Road, hundred and forty eight B.
હા, એડ્રેસ હું નાખી દે આમાં. આમાં બીજું કઈ નામ નથી ને દુકાનનું?
દીવ બજાર છે, દીવ બજાર.
દીવ બજાર છે, એ તો મેં દેખાડ્યું. આ દીવ બજાર અને આ કોર્નર ઉપર શોપ છે. આ શું ચીકુ હે?
એમાં રાજાપુરી મેંગો, એમાં રાજાપુરી.
ઓલું અંદર છે. આનો શું પ્રાઇસ છે?
આ તેર પાઉન્ડની
તેર પાઉન્ડ ની એક, બે ના કઈ તેર
તેર આપ તમે ચૌદની વેચું છું.
તેર ને આ આ કાર્બન ફ્રી,
આ છે આપણે પોરબંદરની કેરી આવી છે, કાર્બન ફ્રી, એ અઢાર પાઉન્ડની.
કાર્બન ફ્રી. હા, એનું શું પ્રાઇસ? અઢાર પાઉન્ડ ની. એમાં કઈ બે નું નથી ને?
હમ કેરી મસ્ત છે, ખાવા જેવી.
ને આ આ છે અલ્ફાન્સો
આ ઓલી રત્નાગીરી કેરી છે, આ એ અઢાર પાઉન્ડની છે.
રત્નાગીરી અઢાર પાઉન્ડ.
હા, રત્નાગીરી હાફૂસ છે.
એ આ જમ્બો જ આવે ને બધું?
આ સાઈઝ તો સારી આવે છે. આ તો હજી બોક્સ નબળું છે.
હા, જમ્બો જ આવે છે. ને આ જુનાગઢની છે અસલી.
આ નવ પીસ જમ્બો જો,
આ જમ્બો છે. આને આની પ્રાઇસ કેટલી?
આ નવ ચૌદ પાઉન્ડ.
ચૌદ. તો આની કેમ તે?
આ નવ, આ છે ને થોડી, આ વજનમાં વધારે છે.
હા, નાની છે એટલે. ઓકે, આ જમ્બોની ચૌદ છે ને
જમ્બો પાછા નવ પીસ છે ને, એના કરતાં વજન વધારે છે.
વજન વધારે છે. અને આ આલ્ફાન્સો, આ રાજાપુરી ને આની શું પ્રાઇસ?
આ રાજાપુરી, આપણે રાજાપુરી. આની અઢાર પાઉન્ડ છે, ચાર કિલોનું બોક્સ આવે.
આ પેલું રસ રોટલી માટે
હા, રસ રોટલી માટે કાપી નહીં ખવાય, બહુ ફાઇન લાગે.
પાકેલી છે.
હા, મસ્ત પાકેલી. આ રાજાપુરી ખાવાની ખુશ થઈ જાય માણસ.
હા, એનો એનો રાજાપુરી તો બહુ છે, બહુ જ. યા, મેં સ્મેલ કરી, બહુ જોરદાર સ્મેલ આવે. અને કેટલા કીધા પૈસા?
અઢાર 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 પાઉન્ડ ચાર કિલો.
અઢાર પાઉન્ડ.
મૂળ આજે નથી.
તો આ બે જાતની, ત્રણ જાતની કેરી છે ને?
ત્રણ જાતની કેરી છે અત્યારે.
ત્રણ જાતની કેરી, હાફૂસ, રાજાપુરી અને કેસર.
હાફૂસ, રાજાપુરી ને કેસર.
આના છે ચૌદ પાઉન્ડ જમ્બોના અને નાનીના છે તેર પાઉન્ડ.
યા,
આ જમ્બોના ચૌદ પાઉન્ડ. નાનીમાં કરતા વેટમાં વધારે આવે. ચૌદ પાઉન્ડમાં ઓરા જ છે. અને ઓલી જે છે
દેશી કેરી છે, પોરબંદરની છે, સુદામા વાળાની.
પોરબંદર સુદામા વાળાની. હા ભાઈ, આના અઢાર પાઉન્ડ છે. આ બી બહુ જોરદાર આવે,
મસ્ત કેરી છે પણ.
બહુ જોરદાર કેરી છે. તો આવજો, મેલ્ટન રોડ ઉપર છે ભાઈ. ને તરબૂચનું શું પ્રાઇસ છે કિલોની?
તરબૂચ વન થર્ટી નાઇન નું કિલો.
તર તરબૂચ જોવો તો પણ
મોરોકન વોટરમેલન છે, Moroccan watermelon, very sweet.
One twenty nine ના કિલો. અને આ ચીકુના બોક્સ છે, પણ આ ઓલી આગલી રાજાપુરી કેરી છે, આપણે આગળ દેખાડી હતી ભાઈ.
કેરી રાજાપુરી છે.
મુકેશભાઈ, મુકેશભાઈ વિઠલાણી બહુ મસ્ત માણસ છે, આપણા ફ્રેન્ડ છે.
વિટલાની, મુકેશભાઈ, મુકેશભાઈ
વિડીયો બનાવવાનું કઈ હતું નહીં, હું તો ખાલી નીકળ્યો હતો, પણ આપણે મૂકવો છે. ભાઈ બહુ ગુડ માણસ છે અને આપણા ફ્રેન્ડ છે બહુ. ચેકેસ રોડ ઉપર
આવજો બધા મેલ્ટન રોડ ઉપર, દીવ બજાર.
દીવ બજાર શોપ છે અને અંદર છે કોર્નર, મેંગો માટે છે.
ખાલી મેંગો માટે જ છે.
સીઝન ઉપર સીઝની ધંધો કરે છે ભાઈ.
જોરદાર. તો આવી ગઈ છે મેલ્ટન રોડની રોનક અટાણે જોરદાર. અને આજે પવન બહુ છે. અને અહીંયા છે બધું હાઉસનું મળે છે. અહીંયા ઘણી બધી દુકાનો છે, મિની ઇન્ડિયા સમજી લ્યો ને એવું બધું છે મેલ્ટન રોડ એટલે. આ બધું જો અટાણે માણસો ખાવા પીણી ની બધી પાંચ વાગ્યા પછી તો જોરદાર બધા નીકળી પડે મેલ્ટન રોડ ઉપર. અને મોસ્ટલી આપણા ગુજરાતીમાં દીવ દમણના છે અને પોરબંદરની આજુબાજુના ગામડાના, અને વધારે તો બીજા વસ્તી ઓછી છે, તો આપણા જ લગભગ છે અહીંયા ગુજરાતી બધાય. અને મેલ્ટન રોડ તો મેલ્ટન રોડ જ છે. તો હાલો આ કેરિયું લઈ જાજો, આ લેવા આવજો. ભાઈ બહુ મસ્ત માણસ છે. ચેકેશ રોડ ઉપર એની દુકાન હતી પહેલા. અને અહીંયા દીવ બાજાર મેલ્ટન રોડ, એ તમે ગૂગલમાં નાખો તો આવી જાય, અને નકર હું એડ્રેસ નાખી દે. બહુ સારો માણસ છે અને આપણો ફ્રેન્ડ છે. તો અહીંયા આવતા જતા ત્યાં દુકાનેથી શાક બકાલું પેલા રાખતો તો ત્યાં જતો અને એને અહીંયા એ દુકાન વેચી નાખી, તો અહીંયા કર્યું, અહીંયા સિઝની ધંધો કરે છે એ પણ. તો જે અરહીભાઈની દુકાને હતી કાર્બન ફ્રી એ બી કેરી રાખે છે અઢાર પાઉન્ડની, અને બીજી જુનાગઢની બી કેરી છે. અને મોટી ઓલી હાફૂસ નહીં પણ આપણે રાજાપુરી રસ રોટલી માટે બહુ જોરદાર છે એકદમ. આવજો અને ટ્રાય કરજો. ચાલો તો જય માતાજી. જોતા રહીજો, લાઈક શેર કરજો મારા ભાઈઓ, અને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો ભાઈ બંધોસ્તારમાં. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.